નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ઓગસ્ટ 2024. અત્યારના સાંજના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી આશ્લેષા નક્ષત્રમાં નવો વરસાદનો રાઉન્ડ 2થી 3 દિવસની અંદર ચાલુ થશે. તે પહેલા પણ અત્યારે હળવો મધ્યમ વરસાદ છૂટો છવાયો વિસ્તારોમાં જોવા મળશે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ 61.13% વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદ થયો છે, ક્યાંક અતિભારે તો ક્યાંક મધ્યમ વરસાદ થયો છે અને હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. જુલાઈની શરૂઆતથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં 24 કલાક બાદ ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે ગુજરાતના અલગ અલગ ભાગમાં ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે. ખાસ કરીને જણાવ્યું કે વાદળો મોટો સમૂહ જે છે તે મધ્યપ્રદેશથી ગુજરાત આવી રહ્યો છે. ઉત્તર પશ્ચિમ ભારતની અંદર ઘણી જગ્યાએ પૂરનો ખતરો બની રહેશે. 3 ઓગસ્ટથી સિસ્ટમ મજબૂત બને, જે 2જી ઓગસ્ટના રોજ બંગાળના ઉપસાગરનું વહન લો પ્રેશર વેલ માર્ક સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે મધ્યપ્રદેશ ઉપર લો પ્રેશર સક્રિય થાય. 998 મિલીબારનું પ્રેશર રહેશે તો ગુજરાત ઉપર 1000થી 1002 મિલીબારનું પ્રેશર બનશે. આ સાથે તેમણે જણાવ્યું કે અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના લીધે ગુજરાતના ભાગોમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ, વલસાડના ભાગોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે. નવસારીના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના, કચ્છના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ, મધ્ય ગુજરાતમાં કોઈ કોઈ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થાય, તેમજ પંચમહાલના ભાગોમાં પણ થોડો ભારે વરસાદ, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ, બનાસકાંઠાના ભાગોમાં સૌથી વધારે અતિ ભારે વરસાદ જોવા મળશે. આ વહન મોટું છે, જેના કારણે ગુજરાતમાં સારો વરસાદ થશે. તેમજ 6-7 ઓગસ્ટમાં બીજી પણ સિસ્ટમ બનતા મધ્યપ્રદેશ સુધી વરસાદ આવતા ગુજરાતના પણ ઘણા ભાગોમાં સારો વરસાદ થાય, અમુક ભાગમાં ભારે વરસાદની શક્યતા રહે. 10થી 12 ઓગસ્ટના ગુજરાતના ભાગોમાં પણ સારો વરસાદ રહેશે. 14થી 16 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે. બાકીના વિસ્તારોમાં વરાપ જેવો માહોલ રહેશે. 16થી 18માં પણ સૌરાષ્ટ્ર સહિત ઘણા ભાગોમાં વરસાદ. 19થી 22 ઓગસ્ટ વરસાદી ઝાપટા. 23 ઓગસ્ટ પછી ગુજરાતના પર્વત આકારનો મેઘ સડે ત્યાં વર્ષ પડે. 30 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર ભારે વરસાદી ઝાપટા પડશે માત્ર. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ઉપરવાસની અંદર ભારેથી અતિભારે વરસાદના કારણે નર્મદાના જળસ્તરમાં પણ વધારો થશે, તાપીના જળસ્તરમાં પણ વધારો થઈ શકે. ઉત્તર પૂર્વ દેશના ભાગોની નદીઓ અને મધ્યપ્રદેશની નદીઓમાં પૂર આવવાની શક્યતા, સાબરમતી નદીમાં પણ નવા નીરની આવક થશે. તો આ રીતે ગુજરાતની અંદર આગામી સમયની અંદર હવે ઓગસ્ટમાં 15 દિવસનો રાઉન્ડ ગણી શકાય, જેમાં એકાદ બે દિવસ વરાપ, એકાદ બે દિવસ ભારે વરસાદ, પાછો હળવો વરસાદ, આવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં, જોતા રહેજો.